સોનાની ગિનીઓ હોવાનું જણાવી રૂપિયા 50 લાખ પડાવી લેનાર ગેંગના એક સાગરીતને પલસાણા પોલીસ ચાર રસ્તેથી ઝડપી લીધો છે.
ગત તારીખ 22 ડિસેમ્બરના રોજે કારેલી ગામની સીમા ફરિયાદ ઉર્વિશ દેસાઈ સાથે રવિ નામના ઈસમ તથા તેની સાથે આવેલ પ્રહલાદ નાથાભાઈ ઝંડાવાલા તથા બે મહિલાઓ સાથે મળી અગાઉથી ગુનાહિત કાવતરું રચી સોનાની ગીનીઓ હોવાનું જણાવી 50 લાખ જેટલી મોટી રકમ પડાવી લઈ વિશ્વાસઘાત તેમજ છેતરપિંડી કરી હોવાની ફરિયાદ પલસાણા પોલીસે મથકે તારીખ 23 ફેબ્રુઆરી 2024ના રોજે નોંધાયેલી, જેની તપાસ ઇન્ચાર્જ આઈપીએસ પ્રતિભા ગોડારાએ હાથ ધરી હતી. જે ગુનામાં માસ્ટર માઇન્ડ વડોદરાનો પ્રભુ સોલંકી પોલીસ પકડથી દૂર છે, પરંતુ તેઓ સાગરીત યોગેશ રવિ મારવાડી ઉર્ફ રવિભાઈ ઉર્ફ યોગેશભાઈ મારવાડી, રહેઠાણ 63, વિશાંતિ પાર્ક સોસાયટી, લિંબાયત, સુરતથી ઝડપી પાડ્યો હતો. મુખ્ય સૂત્રધાર પ્રભુ સોલંકીને પકડવાનો ચક્રો ગતિમાન કરી આગળની તપાસ આઈપીએસ પ્રતિભા ગોડારાએ હાથ ધરી છે. કૃષ્ણા સોની, hind tv news, Kadodara.